આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ભાવનગર ખાતે આવી રહ્યા છે, ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા બંદોબસ્ત વચ્ચે તેમનું આજે આગમન થવા જઈ રહ્યું છે. કયા પ્રકારની છે સુરક્ષા વ્યવસ્થા, સીધા જ આઈજી ગૌતમ પરમાર સાથે વાત કરીશું. સર, કયા પ્રકારની આજે સુરક્ષા વ્યવસ્થા?
છેલ્લા આઠ દસ દિવસથી પોલીસે વીઆઈપી બંદોબસ્તની સુરક્ષા વ્યવસ્થાનો જાયજો લેવાનું શરૂ કર્યું છે. નાકાબંધીઓ ચાલી રહી છે, ફૂટ પેટ્રોલિંગ ચાલી રહ્યા છે, અસામાજિક તત્વોની વિરુદ્ધમાં પણ પગલાં લેવામાં આવ્યા છે. રોડ બંદોબસ્તની વ્યવસ્થાઓ જોવામાં આવી છે. સમગ્ર બંદોબસ્તમાં અત્યારે અગિયાર એસપી કક્ષાના અધિકારીઓ અલગ અલગ વ્યવસ્થાઓનો હિસ્સો બની અને તેઓ એનું સુપરવિઝન કરી રહ્યા છે. લગભગ સત્યાવીસો જેટલા પોલીસ જવાનો અને એક હજાર જેટલા હોમગાર્ડના જવાનો પણ કાર્યરત છે.
સર, એક સભા સ્થળ પણ છે કે જ્યાં સુરક્ષા વ્યવસ્થાની જરૂર છે, ખાસ તો કેમ કે ત્યાં પીએમ મોદી જાહેર સંબોધન કરવાના છે. સભા સ્થળની વાત કરીએ તો કયા પ્રકારની સુરક્ષા વ્યવસ્થા અને રોડ શો દરમિયાન?
સભા સ્થળમાં પણ બંદોબસ્ત અલગ અલગ વિભાગોમાં વહેંચવામાં આવ્યો છે. જે સભા સ્થળમાં બે એસપી પોતે સુપરવાઇઝ કરી રહ્યા છે. એની સાથે સાથે ડીએફએમડી અને એચએચએમડી લગાવીને જે માણસો કોઈક તોફાની તત્વ ના ઘૂસી જાય તેની પણ કાળજી લેવા માટે એક એસપી કક્ષાના અધિકારી ત્યાં પણ આપવામાં આવ્યા છે.
Thank you. તો આ હતા આઈજી ગૌતમ પરમાર, જેમનું કહેવું છે કે સત્યાવીસથી સત્યાવીસોથી વધુ જે પોલીસ કર્મીઓ છે અને ખાસ કરીને અગિયાર જેટલા એસપી કક્ષાના જે અધિકારીઓ છે, તમામ આજે સુરક્ષા વ્યવસ્થામાં લગાવી દેવામાં આવ્યા છે અને ભાવનગરને એક અભેદ્ય કિલ્લો બનાવી અને આજે પીએમનું જ્યારે આગમન થવા જઈ રહ્યું છે ત્યારે સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. કેમેરામેન નીતિન બગડા સાથે સુનલ અનટકર, ટીવી થર્ટીન, ભાવનગર.